તો વ્યાસજીને કહા કે મેં ક્યા કરતા, મેરા હૃદય હી દગ્ધ થા. વેદોને વ્યવસ્થિત કર્યા, વેદ પરંપરા ચલાવી, પુરાણો રચ્યા, પણ તોય મારા દિલને શાંતિ ન થઈ. હૈયું તો તપતું હતું. એમાં નારદજી આવ્યા અને નારદજીએ શ્રીમદ ભાગવતની રચના માટે પ્રેરણા કરી. ઇન્સ્પિરેશન દેવર્ષિ નારદનું છે. નારદજી ભક્તિ માર્ગના આચાર્ય છે. ચિંતાનો અગ્નિ વ્યાસજીને બાળે છે કે કેમ સમાજનું કલ્યાણ થશે, શું કરવું તો સમાજનું ભલું થાય ને સમાજનો ઉત્કર્ષ થાય. આધિદૈવિક, આધ્યાત્મિક અને આધિભૌતિક ત્રણેય રીતે સમાજનો ઉત્કર્ષ થવો જોઈએ. શું કરવું તો થાય, શું કરવું તો થાય? ચિંતાનો અગ્નિ. સાધુ સંતોને ચિંતા હોય, પણ એ ચિંતા પારમાર્થિક હોય. રામાયણમાં વિશ્વામિત્રને ચિંતા થઈ, કારણ કે એનો યજ્ઞ પૂરો નહોતો થતો. ગાધિતનય મન ચિંતા વ્યાપી, ગાધિતનય મન
ગાધિતનય મન ચિંતા વ્યાપી,
હરિ બિનુ મરહીન નિશિચર પાપી.
હરિ બિનુ મરહીન નિશિચર પાપી,
તબ મુનિ બર મન કીન બિચારા,
તબ મુનિ મન મન કીન વિચારા,
તબ મુનિ બર મન કીન બિચારા.
તબ મુનિ વર મન કીન વિચારા,
પ્રભુ અવતરેવું હરન મહી ભારા,
પ્રભુ અવતરેઉ હરણ મહી ભાર,
હે પ્રભુ અવતરેવું હરન મહી ભારા.
પ્રભુ અવતરેઉ હરણ મહી ભારા,
તબ મન કીન બિચારા,
તબ મુનિ વર મન, તબ મુનિ વર મન, તબ
હે તબ મુનિ બર મન, તબ મુનિ બર મન.
કીન વિચારા.
ગાધી તનય વિશ્વામિત્રજીના મનમાં પણ ચિંતા થઈ. પણ એ ચિંતા શા માટે? કે હવે અમેરિકાવાળાએ આવું પેલું કર્યું ને પછી અમારા ધંધાનું શું થશે? એક એ ચિંતા હોય આપણને, વ્યાવહારિક અને વ્યાવસાયિક ચિંતા હોય સ્વાભાવિકપણે. પણ વિશ્વામિત્રજીને એટલા માટે ચિંતા થઈ કે એમના યજ્ઞમાં અસુરો વિઘ્ન નાખતા હતા, એના પારમાર્થિક કાર્યની સિદ્ધિ નહોતી થતી, એટલે ચિંતા થઈ. ઋષિઓની ચિંતા, મુનિઓની ચિંતા પારમાર્થિક હોય છે, અને એવી પારમાર્થિક ચિંતા ભગવાનથી દૂર નથી કરતી, ભગવાન તરફ લઈ જાય. એટલે વિશ્વામિત્ર ભગવાનની પાસે પહોંચ્યા અયોધ્યામાં. હમ તબ મુનિબર મન કીન બિચારા કે પ્રભુ અવતરેવું હરન મહિભારા. વિશ્વામિત્રજીએ વિચાર કર્યો કે ભગવાનનો અવતાર થયો છે અયોધ્યામાં રાજા દશરથને ત્યાં. હું અયોધ્યા જાઉં, રાજા દશરથને વિનંતી કરીને ભગવાનને લઈ આવું. એહુ મિસ દેખો પદ જાઈ કરી બિનતી આનવ દો ભાઈ. એટલા માટે વિશ્વામિત્ર ગયા અને પારમાર્થિક ચિંતાને પરિણામે શું થયું? રામના દર્શન થયા. રામ લક્ષ્મણ વિશ્વામિત્ર સાથે આવ્યા અને વિશ્વામિત્રના યજ્ઞને પૂર્ણ કરાવ્યો. એમ વ્યાસજીને ચિંતા થઈ કે મેં વેદને વ્યવસ્થિત કર્યા, વેદ પરંપરા સ્થાપિત કરી, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, એના પાછા ઉપવેદો, એ વેદ પરંપરા, એના આચાર્યો અને એ ગુરુ શિષ્ય પરંપરાથી વેદ પરંપરા ટકે અને વધે એ માટેની વ્યવસ્થા કરી. વેદોનો જેને અધિકાર નથી, એટલે કે વેદોમાં પ્રવેશની જેની યોગ્યતા નથી, એને વેદોનો અર્થ, વેદોનો સંદેશ તો પહોંચાડવો પડે. એટલા માટે વ્યાસજીએ ઇતિહાસ અને પુરાણની રચના કરી. ઇતિહાસ અને પુરાણ દ્વારા વેદોનો અર્થ સર્વજન સુલભ બનાવ્યો. છતાંય અપેક્ષિત પરિણામ ન મળ્યું. સમાજનો જે રીતે ઉત્કર્ષ થવો જોઈએ ન થયો, એટલે વ્યાસજીને ચિંતા થઈ. ભાગવતના મહાત્મ્યમાં આપણે સાંભળીએ છીએ કે નારદજીને ચિંતા થઈ. કલયુગની અંદર લોકોની જે સ્થિતિ જોઈ, યમુનાના કિનારે રડતા ભક્તિ દેવીને જોયા, એના બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ, જીર્ણ શીર્ણ અને સુતેલા જોયા. એને જગાડવા માટે નારદજી વારંવાર વેદ વેદાંત ઘોષૈશ્ચ ગીતા પાઠૈર મુહુર્મુહુ, વારંવાર વેદ ઘોષ કર્યા, ગીતા પાઠ કર્યા. ત્યારે બંને એ જાગ્યા એ જાગ્યા એવું લાગ્યું, પણ પાછા બગાસા ખાઈ ખાઈને સૂઈ ગયા. જ્ઞાન વૈરાગ્ય ન જાગ. ત્યારે નારદજીને ચિંતા થઈ, એટલે ભટકતા રહ્યા. અનેક સાધુ સંતોને, જ્ઞાનીઓને, વિચારશીલ પુરુષોને પૂછતા રહ્યા કે શું કરવું તો જ્ઞાન વૈરાગ્ય જાગે, ભક્તિનું દુઃખ દૂર થાય, અને મારું જે મિશન છે કે ગેહે ગેહે જને જને જ્ઞાન વૈરાગ્ય ભક્તિનું સ્થાપન થાય, આ મિશન સફળ કેવી રીતે થાય? તો સોલ્યુશન નહોતું મળતું નારદને. ચિંતા થઈ. અને પછી જ્યારે બદરીમાં ગયા, સનતકુમાર મળ્યા, એટલે સનતકુમારોએ નારદને પૂછ્યું, કુતશ્ચિંતા તુરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ. તમારા જેવા વિરક્ત આવી ચિંતા લઈને ફરે, નોચિતમ વદ કારણમ, એ ઉચિત નથી. કારણ બતાવો, શું ચિંતા છે, ચિંતાનું કારણ શું? અને પછી જ્યારે નારદજી કારણ બતાવે છે ત્યારે ભાગવતના મહાત્મ્યમાં આપણે સાંભળીએ છીએ કે સનતકુમારો, જે નારદજીના મોટા ભાઈઓ છે, વિરક્ત મહાપુરુષો છે, એ નારદજીને કહે છે કે બંધુ, મા ચિંતામ કુરુ, મા ચિંતામ કુરુ દેવર્ષે. ઉપાય સુખ સાધ્ય છે, દુરારાધ્ય નહીં, એટલે ઈઝી છે.